નમસ્કાર દર્શક મિત્રો, મુંબઈ સમાચારમાં આપનું સ્વાગત છે. છેલ્લા બે દિવસથી મુંબઈ સમાચાર Rajkot ખાતે મેકલોઈડ કંપનીની એક ડુપ્લિકેટ દવા પકડાઈ અને પોલીસ ફરિયાદ પણ થઈ તે મામલે સાચી હકીકત જાણવાનો પ્રયત્ન અને તપાસ કરી રહ્યું છે. આ ઘટનામાં Rajkot ડ્રગ ઓફિસના ડ્રગ ઇન્સ્પેક્ટર તેજલબહેન મહેતા તપાસનીશ અધિકારી છે અને બહોળા સમાજને જ્યારે આ મામલો અસર કરતા હોય ત્યારે ગંભીર પ્રશ્નને કોઈ પણ કારણોસર ગંભીરતાથી લેવામાં નથી આવી રહ્યો તેવું લોકો માની રહ્યા છે. જે સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટના મેડિકલ સ્ટોરમાંથી ડુપ્લિકેટ દવા પકડાઈ છે અને ત્યાંથી અન્ય દવાઓની કોઈ તપાસ નથી થઈ. આજુબાજુના કોઈ પણ મેડિકલ સ્ટોરની પણ તે જ બ્રાન્ડની દવાઓની તપાસ થઈ છે કે કેમ તે પણ એક સવાલ છે. સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ જ્યારે સાયોના ડિસ્ટ્રીબ્યુટર પાસેથી દવા ખરીદવાનું કહે અને ત્યારે સાયોનામાંથી પણ તે ડ્રગ નથી મળી આવી, તો સાયોના ડિસ્ટ્રીબ્યુટર પાસે અન્ય કંપનીઓની દવાઓની પણ તપાસ થઈ છે કે કેમ તે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. મિત્રો, આજે Rajkot કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ એસોસિએશનના પ્રમુખ અને સૌરાષ્ટ્રના પણ જેઓ પ્રમુખ છે અને ઓલ ઇન્ડિયાના વાઇસ પ્રેસિડેન્ટ છે તેવા MayursinhJadeja સાથે મુંબઈ સમાચારના સૌરાષ્ટ્રના બ્યુરો ચીફ મિલનભાઈ ત્રિવેદીએ વાતચીત કરી અને સમગ્ર મામલે જાણવાનો પ્રયત્ન પણ કર્યો. અને જ્યારે મામલાની ગંભીરતા જોઈ અને મયુરસિંહે તંત્રને અને સરકારને ટકોર કરી અને લોકોના જન આરોગ્ય સાથે જ્યારે ચેડા થઈ રહ્યા હોય ત્યારે આ ડુપ્લિકેટ દવાઓ લોકોના આરોગ્ય સાથે ચેડાઓ ન કરે ભવિષ્યમાં તે માટે કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ એસોસિએશન પણ પૂરતા પગલાં લેશે. આવો તેમણે મુંબઈ સમાચાર સાથે વાતચીત દરમિયાન શું માહિતી આપી તે જોઈએ.
નમસ્કાર, હું છું મિલન ત્રિવેદી મુંબઈ સમાચારમાંથી અને છેલ્લા બે ત્રણ દિવસથી તમે મુંબઈ સમાચારના માધ્યમથી જાણો છો કે ડુપ્લિકેટ ડ્રગ Rajkot માં સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટના મેડિકલ સ્ટોરમાંથી જ્યારે બરામદ થઈ એટલે ડ્રગ ઓફિસ પણ હરકતમાં આવી છે, પોલીસ તંત્ર પણ આવ્યું છે અને સમગ્ર જનતામાં એક ડરનો માહોલ છે કે આ શું આપણે ડુપ્લિકેટ ડ્રગ તો નથી લઈ રહ્યા ને? અને મુંબઈ સમાચારમાં અહેવાલ આવ્યા પછી એક એવી પણ વાત છે કે આ કારોબાર સાથે જોડાયેલા કેટલાક મિત્રોનો ફોન પણ આવ્યો છે કે આ તો બહુ મોટો કારોબાર છે, બહુ મોટો વેપાર છે અને કરોડોનો છે ને એમાં બહુ મોટા ચેમ્પિયન લોકો પડેલા છે, એટલે કોઈ આમાં પગલાં લેવાશે નહીં. પણ આજે મારી સાથે અમારા Rajkot કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ એસોસિએશનના president, Saurashtra chemist and druggist એસોસિએશનના પ્રેસિડેન્ટ અને All India Chemist and Druggist એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ MayursinhJadeja મારી સાથે છે. મયુરભાઈ, મુંબઈ સમાચારમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
હવે સાહેબ, મારે એ જાણવું છે કે Rajkot માં છેલ્લા બે ત્રણ દિવસથી ઉહાપો છે કે ડુપ્લિકેટ ડ્રગ હાથમાં આવી છે અને એની તપાસ ચાલુ છે એવું કહે છે, તો આ અંગે પ્રકાશ પાડો પહેલાં તો.
જી. અ, ભૂતકાળમાં પણ આપ અ, સૌ જાણો છો, મીડિયા મારફતે ખ્યાલ આવ્યો હશે કે કાઇમોરેલ ફોર્ટ કરીને એક સ્પુરિયસ ડ્રગ પકડાણેલી, જે તે સમયે પણ અમે ડ્રગ ડિપાર્ટમેન્ટમાં ઘણી રજૂઆતો કરેલી કે અમે કંઈક ને કંઈક સિરિયસલી એક્શન લેવા જોઈએ, કારણ કે આ ક્રાઇમ એવો છે ને કે જે હજારો લોકો સાથે, અ, હજારો લોકોની જિંદગીઓ સાથે ચેડા કરવાના પ્રશ્નો આવે છે. આમાં spurious drug, it's a very bad. હું સો ટકા માનું છું કે સ્પુરિયસ ડ્રગ હોવી જ ન જોઈએ. આ બાબતમાં ગવર્મેન્ટે પણ કંઈક સારા રૂલ્સ બનાવવા જોઈએ. હાલમાં જ તે આપ સૌ જાણો છો કે સદભાવના મેડિકલ, સદભાવના વૃદ્ધાશ્રમ મેડિકલ સ્ટોરમાંથી જે ડુપ્લિકેટ દવા પકડાણી છે અને એમ એ જે દવા વેચાણી છે એમાં ઘણા પેશન્ટોએ દવા ખાધી હશે. આ તો એક પેશન્ટને એવું થયું કે ભાઈ આ અસર નથી થતી અને સમથિંગ જે ઇસ્યુ બન્યા અને અમારા સુધી આ વાત પહોંચી અને કંપની સુધી આની રિયાલિટી શું છે એ ખબર પડી કે આ સ્પુરિયસ ડ્રગ છે અને આ ડ્રગ્સ ક્યાંક ને ક્યાંક અ, બહારથી ખરીદેલી છે. તો આ બાબતમાં હકીકતમાં ગવર્મેન્ટે સર સચોટ એક્શન લેવા જોઈએ. ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટે તાત્કાલિક કાર્યવાહી કરવી જોઈએ કે આ દવાઓ ક્યાંથી ક્યાંથી લીધેલી છે અને જે ડિપાર્ટમેન્ટ પાસેથી આ દ- જે એજન્સી પાસેથી આ દવા લીધેલી છે તે એજન્સી પાસે બીજી આવી કેટલી કંપનીઓની દવા છે તેની પણ તપાસ થવી જોઈએ, નહીં કે માત્ર ને માત્ર એક આ દવાની તપાસ થવી જોઈએ. અત્યારની તપાસ જે થઈ રહી છે તો માત્ર ને માત્ર એક સિંગલ પ્રોડક્ટની દવાની તપાસ થઈ રહી છે. શા માટે? હું એવું માનું છું કે જ્યાંથી ડુપ્લિકેટ કે સ્પુરિયસ દવા આવેલી છે ત્યાંથી મે બી બની શકે કે બીજી પાંચ બીજી પ્રોડક્ટ પણ ડુપ્લિકેટ આવેલી હોય, તો એની પણ તપાસ થવી જોઈએ કે તે એજન્સી પાસે કઈ કઈ પ્રોડક્ટ છે, એમને ક્યાં ક્યાંથી ખરીદી કરેલી છે. એ દરેક પ્રોડક્ટની અંત સુધીની તપાસ થાય તો જ આ વસ્તુનો અંત આવી શકે છે.
મયુરભાઈ, આ બધી તપાસમાં મુંબઈ સમાચારે એક ઘટસ્ફોટ કરેલો કે સાયોના નામની એક Rajkot ની એજન્સી છે, એમાંથી એ ડ્રગ ખરીદાયેલી અને સાયોનાવાળાએ બિલીવ ડિસ્ટ્રીબ્યુટર કરીને કોઈ સુરતના છે એની પાસેથી એ ડ્રગ ખરેલી અને બિલીવમાંથી એ લોકોએ અમદાવાદની ચંદન ડિસ્ટ્રીબ્યુટરનું નામ આપેલું. એટલે લિંક આપણે મુંબઈ સમાચારે આપી છે, પણ હજી ક્યાંક ને ક્યાંક સાહેબ કોઈને છાવરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે એવું તમને લાગે છે?
જી, અમે ખાસ તો મુંબઈ સમાચાર અને આપના ખૂબ ખૂબ આભારી છીએ ખાસ તો કે આપે આ મેટરને સિરિયસલી લીધી. આજ સુધી મેં જોયું, ઘણીવાર અમને એમ થાય કે અમે આટલી મહેનત કરી, લોકોના જીવને હાનિ થતી બચાવવા માટેના અમારા આટલા પ્રયત્નો હોય અને છતાં ગવર્મેન્ટ તરફથી અથવા તો મીડિયા તરફથી ક્યાંક ને ક્યાંક સહકાર ન મળતો હોય ત્યારે અમને પણ દુઃખ થતું હોય છે. પણ ખાસ કરીને મુંબઈ સમાચારનો હું દિલથી આભાર માનું છું કે એને આ મેટરને આટલી સિરિયસ લીધી અને લોકોમાં જાગૃતતા લઈ આવવા માટેના અને આ આ જે સ્પુરિયસ ડ્રગ પકડાણી છે એમાં જેટલા લોકો જોડાયેલા છે, જેટલી એજન્સીઓ જોડાયેલી છે, એમના વિરુદ્ધમાં એક્શન લેવા માટેના જે પ્રયત્નો કરેલા છે એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. બીજું, સદભાવનામાં જે દવા મળેલી છે તેમાં તમે હમણાં જે હાલમાં કીધું કે સાયોનામાંથી એમની ખરીદી હતી, અ, બેન દ્વારા, તેજલબેન જે ડીઆઈ છે એમના દ્વારા રિપોર્ટિંગ કરવામાં આવેલું હતું કે ઓથોરાઇઝ સ્ટોકિસ્ટ પાસેથી ખરીદી કરવામાં આવેલી હતી. તો હું આપના માધ્યમથી જણાવવા માગું છું કે સાયોના આ કંપનીના, મેકલોડ્સ કંપનીના ઓથોરાઇઝ સ્ટોકિસ્ટ નથી. સાયોના માત્ર ને માત્ર અંડરમાં કરતી એક એજન્સી છે, અંડરનો બિઝનેસ કરતી એક એજન્સી છે. બિલીવમાં પણ કોઈ પણ જાતનું ક્યાંય આમાં ડાયરેક્ટ કંપની છે નહીં, તે પણ અંડરમાં બિઝનેસ કરતી એક એજન્સી છે. તો અ, લોકોમાં પણ, આપણા મેમ્બરોમાં પણ અવેરનેસ, અમે તો લાસ્ટ લગભગ દોઢ મહિનાથી આ અમે અવેરનેસ લઈ આવ્યા છીએ. આ જ્યારથી સ્પુરિયસ ડ્રગના ઇસ્યુ વધતા જાય છે ત્યારથી કે Rajkot નો બિઝનેસ Rajkot માં, Rajkot નો વેપાર Rajkot માં, એટલે Rajkot ના ઓથોરાઇઝ સ્ટોકિસ્ટ, જે કંપનીએ નિમેલા સ્ટોકિસ્ટ છે ત્યાંથી જ ખરીદી કરવી, તેના દ્વારા જ તે ખરીદી કરેલો માલ અ, આપણા કસ્ટમરોને, પેશન્ટોને આપવો, જેથી કરીને પેશન્ટોને સાચી અને સચોટ દવા મળવાનો આત્મવિશ્વાસ વધે.
મયુરભાઈ, મેં એવું સાંભળ્યું છે કે ગવર્મેન્ટે અમુક પ્રોડક્ટ માટે ક્યુઆર કોડ ફરજિયાત કરવામાં આવ્યો છે.
જી
એટલે મારું એવું માનવું છે કે ડિસ્ટ્રીબ્યુટર જ્યારે અમદાવાદથી સુપર સ્ટોકિસ્ટ પાસેથી મગાવે ત્યારે સૌથી પહેલાં એની ફરજમાં આવે કે ક્યુઆર કોડ એણે સ્કેન કરી લેવો જોઈએ.
જી
પછી એ જ્યારે કેમિસ્ટને આપે છે, રિટેલરને, ત્યારે રિટેલરની પણ ફરજ આવે કે એણે સ્કેન કરી લેવો જોઈએ. અને પછી જ્યારે એન્ડ યુઝર એટલે કે દર્દીના સગાના હાથમાં આવે છે કે દર્દીના હાથમાં આવે છે, એણે પણ કરી લેવો જોઈએ. આ અંગે તમારી જાગૃતતા, મેં જાણ્યું છે કે તમે ઘણા પ્રયત્નો કરો છો, તો હવે આગળ ઉપરના પ્લાન શું છે?
ઇન ફ્યુચર અમારું પ્લાનિંગ છે. અમે હમણાં જ મેં તમને હાલમાં જ કીધું કે હું લગભગ દોઢ બે મહિનાથી ખૂબ જ આમાં સિરિયસ છું અને સ્પુરિયસ ડ્રગને Rajkot માં આવતી કેમ રોકવી એના માટેના મારા હંમેશા પ્રયત્નો રહે છે. અ, અમે કમિટી મેમ્બરે, ઈસી મેમ્બર, એટલે અમારા Rajkot કેમિસ્ટ એસોસિએશનના ઈસી મેમ્બરો દ્વારા અમે એક મિટિંગમાં ચર્ચા કરેલી છે કે દરેક મેડિકલ સ્ટોરે આપણે એક અવેરનેસ માટેનું એક પેમ્પલેટ લગાડીશું, જેનાથી લોકોને ખ્યાલ આવે કે સ્પુરિયસ ડ્રગને કેવી રીતના ચેક કરી શકાય, કેવી રીતના તપાસી શકાય. જે ગવર્મેન્ટ દ્વારા રૂલ્સ લઈ આવવામાં આવેલો છે ફાસ્ટ મૂવિંગ પ્રોડક્ટો પર ક્યુઆર કોડ સ્કેન કરવા માટેનો, ક્યુઆર કોડ લગાવવા માટેનો, તો એ ક્યુઆર કોડને સ્કેન કરીને એ દવા ઓથેન્ટિક છે કે નહીં એની પણ તપાસ કરી શકાય. એના માટેની પણ અવેરનેસ અમે અ, આવતા દિવસોમાં દરેક અમારા મેડિકલ સ્ટોર, જે અમારા રિટેલર મેમ્બરો છે એમના દરેકના મેડિકલ સ્ટોર પર અમે આવા બેનર લગાવશું અને જ્યાં જ્યાં સ્પુરિયસ ડ્રગ પકડાય છે, જ્યાંથી જ્યાંથી પકડાય છે, આની પણ લોકોને માહિતી આપશું, જેથી કરીને લોકોને પણ ખ્યાલ આવે કે કોની પાસેથી દવા ખરીદી કરવી, ક્યાંથી દવા ખરીદી કરવી અને ઓથેન્ટિક દવા આપણને ક્યાં મળી શકશે.
અચ્છા, તમારા જે તમારું એક મેગેઝિન છે, જે મેગેઝિનમાં તમારા સભ્યોને પૂરતી માહિતી મળે છે, પણ એક હું ટકોર એ પણ કરું કે તમારા મેગેઝિનમાં ડાયરેક્ટ એજન્સી કોની પાસે છે અને અંડરમાં કોણ કરે છે, એ બંનેનો ભાગ પણ આપણે પાડવો જોઈએ એવું નથી લાગતું?
જી. અ, અમારે ઓલરેડી અત્યારે અમારે જે સોફ્ટવેર છે Rajkot લાઈવ કરીને, જે જેના માધ્યમથી અમારા મેમ્બરો ખરીદી કરતા હોય છે. આ આ સ્પુરિયસ ડ્રગનો ઇસ્યુ મિલનભાઈ, વાત કરું તો લગભગ છેલ્લા છ આઠ મહિના, વર્ષ દિવસથી જ વધતું વધી ગયો છે. લાસ્ટ દસ વર્ષથી આ હું એઝ એ પ્રેસિડેન્ટ તરીકે ગર્વથી કહી શકીશ કે દસ વર્ષમાં એક પણ કિસ્સો Rajkot માંથી સ્પુરિયસ ડ્રગમાં પકડાણો હોય એવો નહોતો. આ જે અત્યારે કોમ્પિટિશન, અનહેલ્ધી કોમ્પિટિશન વધી રહ્યું છે, એના કારણે ક્યાંક ને ક્યાંક આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. એટલા માટે અમે છેલ્લા દોઢ બે મહિનાથી પૂરતા પ્રયત્ન કરીએ છીએ કે સ્પુરિયસ ડ્રગ માટે, જેના ભાગરૂપે અમે અમારા જે Rajkot લાઈવ સોફ્ટવેર છે, જેના માધ્યમથી રિટેલરો ખરીદી કરે છે, એમાં એક પ્રાયોરિટીનો એક ઓપ્શન આપી રહ્યા છીએ ઇન ફ્યુચરમાં કે ઓથોરાઇઝ સ્ટોકિસ્ટ કંપનીના કોણ છે અને અંડરમાં કોણ કોણ કરે છે. ઇન ફ્યુચર અમે અમારી મેગઝીન લોન્ચ થશે, એમાં પણ અમે જાણકારી આપશું મેમ્બરોને કે આટલા લોકો અંડરમાં કરે છે અને આટલા લોકો આ સો એન્ડ સો કંપનીના ડાયરેક્ટ સ્ટોકિસ્ટો છે.
અચ્છા, તમારા કેમિસ્ટ લેવલે અત્યારે સાયોનાનું જે નામ આવ્યું છે તો એની ઉપર કોઈ ભલે આપના સભ્ય ન હોય છતાં કોઈ પગલાં લઈ શકો કે કેમ?
સાહેબ, અમે તો લોકોને, અમારા મેમ્બરોને જાણકારી આપી શકીએ કે ભાઈ, સો એન્ડ સો એજન્સી એટલે કે સાયોના એજન્સીમાંથી ડુપ્લિકેટ દવા પકડાણી છે તો ત્યાંથી ખરીદી કરવી નહીં. હું તો મારા માધ્યમથી કહું તો ઘણીવાર થોડુંક સ્ટ્રિક્ટલી પણ કહું છું, કારણ કે મારા મેમ્બરોની કાંઈ ન થાય, મારા મેમ્બરો ક્યાંય ખોટા ન ફસાય એની રિસ્પોન્સિબિલિટી મારી છે. તો હું ઘણીવાર સ્ટ્રિક્ટલી પણ કહું છું કે આમાં કહેવત છે ને કે કડવી દવા મા બાપ જ પીવડાવે, તો હું મારા મેમ્બરોને ઘણીવાર સ્ટ્રિક્ટલી ફોલો અમુક નિયમો કરાવું છું. જેમાંનો એક નિયમ છે કે મેં હું મારા મેમ્બરોને કહીશ કે સાયોનામાંથી કોઈપણ જાતની દવાની ખરીદી ન કરવી, એ આપણા મેમ્બર પણ નથી. અને અમને ક્યાંક ને ક્યાંક એવું લાગતું હતું કે આ જગ્યાએ ખોટી રીતના બિઝનેસ થઈ રહ્યો છે, એટલા માટે જ અમે એમને બિઝનેસ મેમ્બર પણ નથી બનાવેલા.
આપનો આભાર મયુરભાઈ.
જી,
અને આવનારા સમયમાં આપણે Rajkot ને તો એટલીસ્ટ શરૂઆત કરીએ Rajkot થી કે ક્રાંતિ એક જ માણસથી થઈ શકે, શરૂઆત થાય અને પછી એ ફેલાય, તો એ ક્રાંતિના પ્રણેતા તમે બનો મયુરભાઈ. અને તમામ સભ્યોને સાથે રાખી અને એક સરસ એવો કાર્યક્રમ તમે આપો કે જેમાં આ જે SpuriousDrugs છે એ Rajkot માં ન આવે, બંધ થઈ જાય, કડક પગલાં લેવા પડે, તમારે ડ્રગ ઓફિસને કહેવું પડે, તમારે પોલીસ તંત્રને કહેવું પડે, એ તમામ પગલાં આપ લેશો એવી શુભકામનાઓ સાથે, આશા સાથે મુંબઈ સમાચાર આપનો આભાર માને છે.
thank you, thank you.